તો હે ને Jack ની ઘડીક વાટે ઊભા રહીને હમણાં આવે છે Jack ભાઈ, એટલે પાછા એને મળી જાય.
આવે મહેમાન આવ્યા છે, મહેમાનને હાંસવી લઈએ.
હા, તો હવે આપણે Jack ભાઈને ફોન કર્યો.
ફોન એમ તો મારે થોડુંક કામ હતું ગામમાં, આવતો હતો પછી ભાઈ આવ્યા હતા, હાલો મળતા. હા, મારા હાળો હાળો છે મારો.
તો આ છે Jack ભાઈ, હાળા છે. તો ફેમિલી, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. કેમ છો ફેમિલી યાર, મજામાં? તો બધાને જય મોગલ. તો ફેમિલી, આજે કેટલા વાગી જાય? અત્યારે હે ને વાગી જશે ચાર જેવું ને અત્યારે હે અમારે જવાનું છે Jack ભાઈ પાસે, કારણ કે મેં Jack ભાઈને ફોન કર્યો હતો કે Jack ભાઈ આજે હું કોરડા બાજુ આવું છું, તો તમે આવું છું. તો ભાઈ કીધું ભાઈ કાંઈ વાંધો નહીં ભાઈ, તમે આવો અહીંયા. તો હું અને મારી સાથે છે મારો ભાઈબંધ મહેશ. જો ભાઈને આઈફોન લેવાનો છે ભાઈ, આઈફોન તો એનો ક્યુઆર આપી દે, બધા પાંચ પાંચ દસ હજાર રૂપિયા નાખી દેજે.
આઈફોન લેવો.
અમે ગયા આવી જાઓ. તો હાલો વ્લોગમાં એને બે કન્ટિન્યુ બન્યા રહેજો. છે ને સીધા Jack ભાઈ પાસે જઈને મળીએ, કારણ કે બહુ વ્લોગમાં ફાંકા નથી મારો, ડાયરેક્ટ Jack ભાઈ પાસે જઈને મળે. તો let's go. Family પોગી જશે દયાળ ગામે ને આ જોશે કમલબેનની દુકાન, અને Jack ભાઈને ફોન કર્યો છે અને ભાઈ આવે છે. હા હાથ પાડી.
હા, એલા ભાઈ
તો હે ને Jack ભાઈની ઘડીક વાટે ઊભા રહીને હમણાં આવે છે Jack ભાઈ, એટલે પાછા એને મળી જાય. અત્યારે ને આપણે પોગી જશે દયાળ ગામમાં અને જનકભાઈને ફોન કર્યો છે અને આપણે તો Jack ભાઈ આવી ગયા છે. શું કે Jack ભાઈ સારું?
બસ જો બેઠા હવે, મહેમાન આવ્યા છે, મહેમાનને હાંસવી લઈએ.
હા, તો હવે આપણે Jack ભાઈને ફોન કર્યો એટલે Jack ભાઈ પહેલો ફોન આપણે ઉપાડી લીધો છે ને ભાઈ વી એવા કે ઘણા ખરા લોકો કહેતા હોય કે Jack ભાઈ બહુ ઘમંડી છે, પણ એવું કંઈ છે નહીં, ભાઈ બહુ સારી એવી અમને સલાહ બલાહ આપી. મેં ઘણું ખરું માંગ્યું સોશિયલ મીડિયા માટે.
ભાઈ અમારી પાસે કાંઈ નોલેજ એવું કંઈ નોલેજ નથી, આ તો કામ કરીએ એમ.
તમે
નહીં હમણાં નહીં હતો ભાઈનો ફોન, એમ તો મારે થોડુંક કામ હતું ગામમાં, આવતો હતો પછી ભાઈ આવ્યા હતા, હાલો મળતા જઈએ.
તમારો દિલથી આભાર. પહેલા કવડા મોટા સેલિબ્રિટી છો છતાંય અમને આવા ખાલી એકસો પચાસ વાળા સબસ્ક્રાઈબરને મળ્યા એમ.
ના ભાઈ એવું કઈ કઈ સેલિબ્રિટી નથી.
અને આ છે આપણે Jack ભાઈને હાળા હાળા થઈ ને તો આ છે Jack ભાઈ હાળા છે.
હા, મારા હાળા હાળો છે મારો.
તો આવડી આવડી મોટી દુકાન છે જો તમે અહીંયા ક્યારેક તમે હે ને કપડાં લેવા આવજો પાછા. આ શોપની એકવાર હે ને મુલાકાત જરૂર કરજો.
આ ગામમાં જ છે, ગામમાં ઢાળ ઉતરો ને ગામમાં એન્ટર થતા જ છે, મતલબમાં જમણી સાઈડ આવી જાય.
ઢાળ ઉતર હા એમ એકસો પચાસમાં કદાચ બસો જણા જવો તો બસો માંથી પાંચ જણા આવજો અહીંયા તો એમ. હા બીજું કંઈ
ના ભાઈ યાર એટલું લાટ હાલે છે અને ક્યાં ઉપાધિ છે. હમણાં પાછો બે દીમાં ખાલી કરી નાખી, પાછો લેવા જાય.
ના ના એમ તમે જોઈને તમારા વિડીયોમાં કંઈ ઘટ. Jack ભાઈ બે ત્રણ શબ્દો અમારી ચેનલ વિશે કંઈ કહો.
ભાઈ ભાઈ હમણાં નવું નવું શરૂઆત કરી છે, તો ભાઈની ચેનલને યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. પહેલી વાર આવ્યો હોય તો બીજું તો કાંઈ નહીં. ને ભાઈ હમણાં કન્ટિન્યુ કામ કરવાના છે,
Jack ભાઈને મળી લીધા છે અને બહુ આનંદ થઈ ગયો છે. તો હવે ભાઈ, કારણ કે Jack ભાઈને યાર થોડું ઘણું કામ અને સોશિયલ મીડિયામાં એટલું કામ કરે નહીં હોય તો થોડો ઘણો સમય કાઢીને આપણે આવ્યા એટલે દિલ દિલથી પહેલાં જનકભાઈનો thank you, બહુ આભાર. તો Jack ભાઈ હવે ભાઈજી અમે તમે પાછા આવજો અત્યારે
કાંઈ વાંધો નહીં, આવશે ક્યારેક ભાઈ એ સાઈડે આવશે હવે, ટાઈમ ઉપર રાદર હોય.
તો વાંધો નહીં.
સારું હાલો મળીએ પછી, બાય.
સારું હાલો આવજો, બાય બાય. Jack ભાઈને મળી લીધા છે હવે અમે જઈએ છીએ બે ભાઈ ઘરે. હાલો ઘરે, હાલો ઘરે. તો આવી જાય આવી છે ગાડી.
અને ભાઈ Jack bhai ને મળીને બહુ મજા આવી ગઈ છે, તો વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દેજો. આવજે, લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ બ્લોગ આપણે પૂરો ના કરવાનો, એ બ્લોગ પૂરો કરવાનો છે આજ તો. બાકી જો ભાઈ ગાડી હાકે છે અમારે રોડ. તો અત્યારે ફેમિલી Jack bhai ને મળીને આપણો કવિના વે હતો ને ઘરે કવિનો પોગી ગયો હતો ને બહાર બને છે સબ્જી. તો ફેમિલી છે ને વ્લોગને એન્ડ કરતા ભૂલી ગયો હતો, એટલા માટે પહેલાં તો અહીંયા દિશા મને જો આપણે માતાજીના દેવબતી બેવબતી થઈ જશે. અને I hope કે આજનો વ્લોગ તમને બહુ ગમ્યો હશે. વ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે છે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી. લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં.